જૈન જાગૃતિ સેન્ટ્રલ બોર્ડ મુંબઈની શરૂઆત વર્ષ ઓગણીસો પંચોતેરમાં થઈ હતી, ત્યારે સંસ્થાના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણીના ઉપલક્ષ્યમાં જૈન જાગૃતિ ફિઝિયોથેરાપી સેન્ટર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ, Dhrangadhra બ્લડ ડોનેટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, તેમજ દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ આપી સન્માન કરાયું હતું. આ તકે નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર પ્રમુખ નિશાંત પ્રજાપતિ, મહામંત્રી સંજય ગોવાણી, સંસ્થાના પ્રમુખ અમિત શાહ, અલ્પા ગાંધી, સમર્થભાઈ, સલીમ ઘાંચી સહિતના રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુડ મોર્નિંગ, મારું નામ ડૉક્ટર પિયુષ ઠોરિયા છે. હું Dhrangadhra સરકારી હોસ્પિટલ ખાતે ઇન્ચાર્જ આરએમઓ તરીકે ફરજ બજાવું છું. આજરોજ Dhrangadhra બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા તથા જૈન જાગૃતિ સમાજ સેન્ટર દ્વારા બ્લડ ડોનેટ કેમ્પ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે તથા અહીંયા આજરોજ લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને બ્લડ ડોનેટ કર્યું છે. અને મારી અપીલ છે લોકોને કે જે થેલેસેમિયાવાળા બાળકો હોય છે, પ્રસૂતિવાળા દર્દી હોય છે, એમને બ્લડની જરૂર પડતી હોય છે, તો લોકો જાગૃત થઈને પોતાને અનુકૂળ આવે એ રીતે ત્રણ મહિને દર ત્રણ મહિને સ્વેચ્છાએ બ્લડ ડોનેટ કરી શકે છે. અને મારી અપીલ છે કે વધુમાં વધુ લોકો જાગૃત થાય બ્લડ ડોનેટ કરવા માટે. આભાર.